વલસાડની શ્રીમતી જે.પી. શ્રોફ આર્ટ્સ કોલેજ દ્વારા સતત ત્રીજા વર્ષે Guinness Book of World Record attempt કરાયો હતો. કોલેજ દ્વારા યુઝ સોલર એનર્જી અને યુઝ ડ્રગ સેન્સિબલીના થીમ પર રેકોર્ડ નોંધાવ્યો હતો. વલસાડના કોલેજ કેમ્પસ ખાતે આવેલ શ્રીમતી જે.પી. શ્રોફ આર્ટ્સ કોલેજના પ્રાધ્યાપકો અને વિદ્યાર્થીઓ મળી Guinness Book of World Record માટે એટેમ્પ્ટ કર્યું હતું, જેમાં યુઝ સોલર એનર્જી જેનો જૂનો રેકોર્ડ 769 હતો, જેમાં 1060 વિદ્યાર્થીઓ દ્વારા નવો રેકોર્ડ અટેમ્પ્ટ કરાયો હતો. બીજી તરફ યુઝ ડ્રગ સેન્સિબલી જેનો જૂનો રેકોર્ડ 438 હતો, જે 1060 વિદ્યાર્થી કેપ્સ્યુલના આકાર બનાવી નવો રેકોર્ડ એટેમ્પ્ટ કર્યો હતો. આ રેકોર્ડ માટે કોલેજ અને વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા 6 મહિનાથી કામગીરી કરવામાં આવી રહી હતી. કોલેજ દ્વારા સતત 3 વર્ષથી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડનું આયોજન કરવામાં આવે છે, ત્યારે યુઝ સોલર એનર્જીની થીમ ઉપર largest human image of sun બનાવવામાં આવી હતી અને બીજી તરફ યુઝ ડ્રગ સેન્સિબલી ઉપર largest human image of tablet બનાવવામાં આવી હતી. ત્યારે સમાજમાં સોલર એનર્જી ઉપયોગ વધારવા તેમજ કારણ વગરના ડ્રગ એડિક્ટ ન થવાનો સંદેશો આપવા માટે કોલેજ દ્વારા રેકોર્ડ બનાવવામાં આવ્યો હતો.
આજનો ઇવેન્ટ સતત 3 વર્ષથી અમે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવી રહ્યા છીએ અને આજનો ઇવેન્ટ વિદ્યાર્થીઓ દ્વારા largest human image of sun અને largest human image of tablet બનાવવામાં આવેલી હતી. સનની આકૃતિમાં 1060 વિદ્યાર્થીઓ ભાગ લઈ અને આ રેકોર્ડ સ્થાપિત કર્યો છે. અગાઉનો જે રેકોર્ડ હતો 769નો હતો, જે તોડીને આજે અમારી કોલેજે આ રેકોર્ડ સ્થાપિત કર્યો છે. બીજો રેકોર્ડ છે એ ટેબ્લેટનો છે અને એમાં અગાઉનો 438નો રેકોર્ડ હતો, એ 1044 વિદ્યાર્થીએ ભાગ લઈ અને આ રેકોર્ડ સ્થાપિત કર્યો છે.
जी, बहुत खुशी की बात है कि आज 3 साल हो गया हम लोगों को गिनीज वर्ल्ड रिकॉर्ड बनाए और ये हैट्रिक था जो हम लोग ने सक्सेसफुली हम लोग ने क्रॉस किया। एक रिकॉर्ड था, पहला ही रिकॉर्ड जो था वो सोलर एनर्जी पे था, जिसमें ह्यूमन ज़्यादा से ज़्यादा number, large number of human में सन का बनाया जा सके, जिससे हम लोग सोलर एनर्जी का ज़्यादा उपयोग करें। और दूसरा था जिसमें कैप्सूल में बनाया गया था, जहाँ पे हम लोग ड्रग्स का अननेसेसरी जो यूज़ हो रहा है उसको रोक सकें। उसके लिए हमें बहुत खुशी की बात है और गर्व है कि हम लोग एक लड़कियों के रूप में पैदा हुए हैं और जिस तरह बेटी बचाओ बेटी पढ़ाओ गवर्नमेंट ने चालू किया, उस हिसाब से हमारे प्रिंसिपल ने अगर ये तीनों चीज़ लड़कियों पे दिया है तो उससे हम लोग को बहुत खुशी की बात है। और ये अब हमें नहीं लगता है कि हाँ बेटी कोई भी अपने माँ बाप पे बोझ बनेगी, उल्टा वो अपने देश का नाम आगे ही रोशन।
પ્રથમ તો અમે અહીં સૂર્યની એક પ્રતિકૃતિ માણસથી બનાવી અને બીજી કેપ્સ્યુલની પ્રતિકૃતિ બનાવી અને એ દ્વારા અમે એ મેસેજ આપવા માગીએ છીએ કે આજે તમે આપણે સૌ જાણીએ જ છીએ કે ખનીજોને બધું ધીમે ધીમે ઘટવા લાગ્યું છે અને પેટ્રોલને એથી પ્રદૂષણ પણ વધે છે. તો આજે સૌર ઉર્જા છે એ ખરેખર અખૂટ એવો સ્ત્રોત છે અને એના ઉપયોગથી આપણે ઘણું બધું એવું સારું કામ કરી શકીએ છીએ. તો લોકો વધુને વધુ સોલર એનર્જીનો ઉપયોગ કરતા થાય. અને બીજું કેપ્સ્યુલ, તો આપણે આજે જોઈએ કે મેડિકલ ઘણું આગળ વધ્યું છે, તે છતાં અમુક લોકો ઘણા એમ ઘરેલું ઉપચાર અપનાવતા હોય છે અને તેની સાથે કદાચ સ્વાસ્થ્ય બગડી પણ જાય, તો એ સ્વાસ્થ્ય બગડે તો એના માટે એ જ જવાબદાર છે. પણ આપણે કોઈ ડૉક્ટરને કન્સલ્ટ કરવી જોઈએ અને વ્યવસ્થિત એવી મેડિસિન લેવી જોઈએ, તો એ એક હેલ્થ આપણી સારી રહે એ માટેનો અમે મેસેજ એ દ્વારા આપીએ છીએ.
Hey there. Subscribe to my channel. And also press this bell icon, so you never miss any new updates, cause whenever we upload new video you will get a notification on your phone.